ભારે વરસાદના કારણે 80થી વધુ લોકોના મોત. ભારે વરસાદે તબાહી મચાવી. પાકિસ્તાન પહેલા જ અનેકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યું છે અને તેમાં હવે ભારે વરસાદના કારણે ઘણા શહેરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જણાવી દઈએ કે છેલ્લા અઠવાડિયે પાકિસ્તાનમાં વરસાદના કારણે અલગ અલગ ઘટનાઓમાં ઓછામાં ઓછા 80થી વધુ લોકો માર્યા ગયા છે અને અન્ય 82 લોકો ઘાયલ થયા છે. નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ જણાવ્યું હતું કે દેશના ભાગોમાં ભારે વરસાદ પણ ચાલુ છે. એ શુક્રવારે જણાવ્યું હતું કે વરસાદે સમગ્ર દેશમાં 2715 મકાનોને આંશિક અથવા સંપૂર્ણપણે નુકસાન પહોંચાડ્યું છે. સિન્હુઆ સમાચાર એજન્સીએ અહેવાલ આપ્યો છે કે મોટાભાગના મૃત્યુ વીજળી અને પૂરને કારણે થયા છે. અગાઉ શુક્રવારે તેના હવામાન આગાહી અહેવાલમાં એ આગાહી કરી હતી કે આ વરસાદ 22 એપ્રિલ સુધી ચાલુ રહેશે અને કહ્યું હતું કે અપેક્ષિત વરસાદ દેશના ઘણા વિસ્તારોમાં અચાનક પૂર તરફ દોરી શકે.